આનંદ મળે ગમે ત્યાંથી, દ્રષ્ટિ રાખો તો. આવી વાત લીધી છે, એકાદ વાત બીજી લઈ લઉં. બાળકો મને બહુ ગમે, મેં વાત કરીને મારા છોકરાનો જ દાખલો દઉં. હમણાં એકદમ મોઢું હોગ્યું કરીને બેઠો તો મેં કીધું દીકરા શું થયું? મને કે નિશાળે નહીં જાઉં. મેં કીધું કેમ, નિશાળે શું વાંધો છે? મને કે ના સાહેબ બેકાર છે. લે શું સાહેબ બેકાર છે? મને કે ના ભાઈ ના, એને કાંઈ મજા નથી આવતી, તમને કીધું નહીં જાઉં. મેં તું વાત કર તો ખબર પડે. મને કે નકામા છે યાર, હવે જવા દ્યો ને, થપાટ મારી મને આજે. બોલો કંઈક વાંક હશે? મને કે કાંઈ વાંક નથી, કે પૂછી આવો તમે, હાલો ભેગા, હું નિશાળે નહીં જાઉં. શું વાત છે મને સમજાવો. મને કે એ પોતે જ કહેતો હતો કે તમે બાળકો છો, દેશનું ભવિષ્ય છે ને આમ ને તેમ ને, આપણે તો એક થઈને રહેવું જોઈએ, બાળકોએ બધા હળી મળીને કામ કરવું જોઈએ ને ફલાણું. મેં તો સાચી વાત છે. તો એ એને કયો ને મને કયો છોતી. મેં તો થયું શું? મને કે એને જ કીધું તું હળી મળીને કામ કરવું જોઈએ. આજે પરીક્ષાનું પેપર હતું ને તો અમે બધા મિત્રો હળી મળીને લખતા હતા. તો તો તોડી જ નાખે ને. બાળકને જે કાંઈ કહેવું ને બહુ સમજી, એ લોકો તરત જ ગ્રહણ કરી લે. હા હા, ઓબ્ઝર્વેશન કરીને આવી વાતો મૂકીએ. હા હા, મારા વાઈફ હમણાં એક દી કહેતા હતા ને, મને કે અમારી બધી બેનપણીઓએ આજ મૂર્ખાનું સંમેલન રાખ્યું છે, તમારે આવવું છે? મેં કીધું નથી આવવું. આમ વિચારીને મનમાં કાંઈ નહીં, પણ બધું બોલી નાખ્યો. હા, મને કે સાંજે આવી એટલે મેં પૂછ્યું, મેં કે શું થયું સંમેલનમાં? તો કે બધાને સારા સારા ઇનામ મળ્યા. કે મેં તને શું મળ્યું? કે બધાને એક એક સાડી દેતા હતા, મને તો બે સાડી દીધી. બહુ સરસ, બધાને એક સાડી આપી, તને બે સાડી. મને કે એમ બે સાડી નહીં, નીચે બે સાડી દીધી. તમે બેસી જાઓ, આના માપની હાડીઓ નથી આવતી હો. હા હા, મેં તમને કીધું ને કે દ્રષ્ટિ રાખો એટલે ગમે ત્યાંથી હાસ્ય મળે. આ તો હું અહીંથી બોલું જ તમે બાકી. અમારે જામનગરમાં હમણાં એક શમશાન યાત્રા જતી હતી, આગળ ડોણી ઉપાડેલી. જો કે હવે તો માતમ નથી રહ્યું. હા, તમે જોજો કોઈ મુસ્લિમનો જનાજો જતો હોય ને તો અદબથી જતો હોય છે. આપણે તો કચકચાવીને બાંધે, પાછો ઊભો થઈને દસ્તાવેજ ન માગે, પાછું ઓફિસે જવાનું મોડું થતું હોય, ધોળે લઈને શ્રી રામ શ્રી રામ. અમુક તો દોણીઓમાંથી બીડી હરગાવી લે છે.
વાત ગમે તો વધાવજો, હું તો સાચી વાત કરીશ. મૃત્યુનો મલાજો નથી રાખતા. હા હા, એવા દોડે. જો કે હવે તો બધી બસની વ્યવસ્થા થઈ ગઈ છે. તમારે અમારે જામનગરમાં એક બસ છે, જામનગરનું શમશાન વખણાય છે. તમારે અહીંયા સરગમ ક્લબ વાળા સરસ મજાનું શમશાન બનાવ્યું, એટલે અમારી માર્કેટ થોડીક નબળી પડી. પણ બસ લેવા આવ્યો. આખી જિંદગી રિક્ષામાં ન બેઠો હોય, પણ ગુજરી જાય એટલે બાયણે બસ પડી હોય. રાઘવજી વીરજી ચંદારાણા ગયા, માથે બોર્ડ માર્યું હોય, ઠેન ઠેન ઠેન, સગા સંબંધી બધા ચડી બે મફત. બસ ધીમે ધીમે હાલે. અમારે જામનગરમાં શરૂઆત થઈ ને ધીરે ધીરે બસ જાતી હોય, આને કાંઈ ભગાવાય નહીં, ધીરે ધીરે જાતી હોય. એક ડોસીમાં ચડી ગયા, એ કે હવેલીની ટિકિટ આપો. એક ભાઈએ કીધું એ કે આ સિટી બસ નથી, આમાં સીધી વૈકુંઠની જ ટિકિટ આવે. પણ બધા બેસી જાય, ધીરે ધીરે જાતી હોય ને હવે એમ થાય થોડેક સુધી જવું છે. સગા સંબંધી આવે એવું જરૂરી નથી હો. હગા તો કોને કહેવાય કે તમે પત્ર લખો ને આવે એને હગા કહેવાય. પણ પત્ર ગુમ થઈ ગયો હોય અને વગર પત્રે આવે ને એને વાલા કહેવાય. હગા વાલામાં આટલા ફરક. માણસે જિંદગીની અંદર અત્યારે કેટલું જીવો એ મહત્વનું નથી, કેવું જીવો. ઘણાય તો હો હો વરસ સુધી મને કે બસ ભગવાન દોરી ખેંચી લે. ક્યાંથી ખેંચે? એની પાસે ભીંડલાના ભીંડલા પડ્યા, તારી દોરીએ કેવડી, તને ખેંચીને નાખે ક્યાં? મેં તો ઘણાય મોટી મોટી ઉંમરના જોયા છે, ઓટા ઉપર બેઠા હોય, આમ જોતા હોય, દેખાતું ન હોય તો. જાદવજીના ઘરવાળા નહીં, હવે તું ઘરમાં જા ને બાપા. અત્યારે મંદિરે જવા ટાણું છે, હવેલીએ પણ એ બિચારો શું કરે, વૃદ્ધાશ્રમ છે ને. મારો કહેવાનો મતલબ એ છે, મને આટલો નાનો બાળક જો સામે બેઠો છે, મને બહુ ગમ્યો. આટલો નાનો છોકરો મુંબઈના ભાઈદાસ હોલમાં મારી પાસે આવ્યો હતો. મને કે અંકલ એક પ્રશ્ન કરું. બાળક પ્રશ્ન કરે, આપણે મોટા મોટા જવાબ ન દઈ શકીએ. આટલો નાનો છોકરો, મેં કીધું બોલ બેટા. મને કે એવું કયું પ્રાણી છે જે પહેલાં ચાર પગે હાલે, પછી બે પગે હાલે, પછી ત્રણ પગે હાલે? હું તો રોવા જેવો થઈ ગયો. મેં કીધું પેલા ચાર પગે હાલે, પછી બે પગે હાલે, પછી પાછું ત્રણ પગે હાલે. એટલે મેં કીધું હું આવું ના હોય, જા. શું જા? મને કહે જવાબ દે, જવાબ દે. હું મૂંઝાણો. મેં કીધું મને કે ના પાડસ. મેં કીધું નથી આવડતું તો ના જ પાડે ને, આમાં હલવાના આવે. આવું કે આવું કે આપણે જોયું હોય? પેલા ચાર પગે હાલે, પછી બે પગે હાલે, પછી ત્રણ પગે. મને કે શું પ્રોગ્રામ આપો છો, કાંઈ ખબર પડતી નથી, હાવ સીધું છે. મને કે તમે તમે હું તો રોવા જેવો થઈ ગયો. મેં કીધું હું ચાર પગે હાલું? મને કે આયલા છો જૈનમાં ને તઈ પેલા ચાર પગે હાલતા, પછી બે પગે હાલો છો, અને યાદ રાખજો એક દી હાથમાં લાકડી આવશે ને એટલે ત્રણ પગે હાલો છો. શું આ બાળકને તમે ક્યાં સમજાવી શકો? લ્યો, હે, મારો કહેવાનો મતલબ છે અલગ અલગ પ્રકારમાંથી આનંદ મળે, તમે એમાં ઊંડા ઉતરો તો. મારા એક મિત્ર છે પોપટલાલભાઈ, હવે એનો કંઈક પ્રોગ્રામ હતો, હવે કંઈક ફોન બોન નંબર મારી હાથમાં રહ્યો, સરનામું ખોવાઈ ગયું. હવે ક્યાં પ્રોગ્રામ શું છે, મેં વળી મારા વાઈફને કીધું, મેં કીધું ફોન કર. તો મારા વાઈફે વળી ફોન લગાડ્યો, તેના વાઈફે ઉપાડ્યો. મારા વાઈફ કે છે પોપટલાલ છે? તેના વાઈફ કે પોપટલાલ હોય પોપટ લીલો હોય. લે મૂકો મગજમાં. અમુક અમુક તો નામ એવા અઘરા થઈ ગયા છો કે માણસને મજા જ ન આવે. આહા, તમે દ્રષ્ટિ રાખો એટલે એમાંથી તમને આનંદ મળે. આહા, મારી બાજુમાં એક ભાઈ રહે છે, હું એને ઘરે હમણાં એક દી બેસવા ગયો હતો. આટલો નાનો છોકરો તરત જ આવ્યો. જેવો ઘરમાં આવ્યો ને એના બાપુએ ફા એક થપાટ મારી. મેં શું કામ મારો છો? મને ઓળખતા નથી તમે આને. મેં હજી તો બિચારો બાયણેથી આયલો આવે થપાટ, પૂછો એને, પૂછો ક્યાં ગયો હતો. એટલે મેં બોલાવ્યો, મેં કીધું બેટા ક્યાં ગયો હતો? મને કે હમ તો હમ તો મારે જ હવે ડાયો થાય જતી. તો મેં કીધું શું ત્યાં પૂછો એટલે પૂછો, કાંઈ ક્યાંય નથી ગયો, અહીંયા બાજુવાળાની બારી વાગર ઊભો ઊભો ટીવી જોતો હતો, એમાં મારે છે બોલો. એટલે મેં કીધું બેટા પરીક્ષા આવતી હોય ટીવી, કાંઈ પરીક્ષા નથી, બધું પતી ગયું આ બાજુમાં. તો ઓલા ભાઈને મેં કીધું, મેં કીધું બાજુમાં બિચારો ઊભો ઊભો ટીવી જુએ છે, એક તો તમે ઘરમાં ટીવી લઈ આવતા નથી, તો છોકરાઓ છે બિચારા, એને ઈચ્છા થાય કદાચ જોતો હોય તો શું વાંધો, શું આટલું બીજી બે ધૂમ બે. મેં હવે મારો માં એને બિચારી ના રે ના, એ કે જોજો એટલે હમતે હમતો મારે છે, કહું છું એટલે ટીવી જોતો હતો બાજુની બારીમાં. મેં કીધું સારું ટીવી જુએ બાજુની બારીમાં, એમાં આટલું બધું. મેં કીધું આટલું બધું એના બાપને મેં સમજાવ્યો, મેં કીધું બાળકને આવી રીતે ન મરાય. મેં બાજુની બારીમાં ઊભો ઊભો, એક તો તમે ટીવી લઈ આવતા નથી, તો બાજુમાં જોતો તમને વાંધો શું છે? મને કે બાજુવાળાની ટીવી છે જ નહીં, આખો દી અહીંયાથી ખોતો જ નથી. કે શું જોતો હોય મારો બાપ જાણે. ઘણીવાર આપણે મોટા હલવાઈ જાય હે, કે હાથ બે છે ને એક પ્યાલી છે, ખુદા એક છે ને હજાર સવાલી છે, હજાર ફૂલ છે ને એક માલી છે, રેખા હાથમાં છે ને હાથ ખાલી છે. માણસે ખાલી હાથે વેપાર કરવાનો. તાજેતરમાં મારું પુસ્તક રિલીઝ થાય છે, મુઠ્ઠીભર વેદના, કે દિલને આંગણે વેદનાના વાવેતર કરીને જે મેં વાત અગાઉની મારી કેસેટમાં નાખી છે, પણ તાજેતરમાં જે ચાર લીટીનું મુક્તક લખ્યું છે, આજ સારો પરિવાર છે, કદાચ ગમે તો વધાવજો. મુઠ્ઠીભર વેદના જે પુસ્તક છે, ત્યાર પછીનું હમણાંનું પુસ્તક છે હૈયાની વેદના હોઠે.
હે કે હૈયાની વેદના હોઠે આવીને અટકી ગઈ, હવે તો દુઃખથી રગ દબાવવાનો વારો છે. હૈયાની વેદના હોઠે આવીને અટકી ગઈ, હવે તો દુઃખથી રગ દબાવવાનો વારો છે. પવિત્રતાની વાતો કરનારને પૂછજો કદીક, પવિત્રતાની વાતો કરનારને પૂછજો કદીક, તમારે આંગણે તુલસીનો ક્યારો છે. પવિત્રતાની વાતો કરનારને પૂછજો કદીક, તમારે આંગણે તુલસીનો ક્યારો છે. જમાનો કાળો નાગ છે એ તો કહેવત છે, આજે તો નાગને ઝેર પીવાનો વારો છે. એવા સમાજમાંથી આપણે હાસ્ય લેવાનું. બાકી હમણાં હું સવારમાં એક દી ગાંઠિયા લેવા ગયો, બોલો, કંદોઈની દુકાને. તો મેં કીધું સો ગ્રામ ગાંઠિયા ને પચાસ જલેબી આપો ને. ગાંઠિયાનું પડીકું બાંધતો બાંધતો કંદોય રોવા માંડ્યો. મેં કીધું શું થયું? મને કે જવાહરલાલ નહેરુ ગુજરી ગયા. મને ટેન્શન થઈ ગયું. મેં કીધું અત્યારે જવાહરલાલ નહેરુ? મને કે બિચારા ગુજરી ગયા. મેં કીધું જૂનું છાપું છે, આને ક્યાં સમજાવો, એને કોઈ ખબર નથી. ફોટો વાંચ્યો છાપામાં ગાંઠિયા નાખ્યું, એ કે જવાહરલાલ નહેરુ ગુજરી ગયા. હવે આ ગુજરી ગયા કેટલા વર્ષ પહેલાના છાપામાં ગાંઠિયા બાંધી દે છે. હું તો ભજીયા લેવા જાતોય નથી હો. હમણાં એકવાર ભજીયા લેવા સુરેન્દ્રનગરમાં ભજીયા બહુ વખણાય. ભજીયા મને દીધા, માથે ચટણી નાખી. અમારા દીપકભાઈ રાઠોડ અમે બે ભજીયા ખાતા હતા. હા, સાચી વાત, હું સત્ય જે કાંઈ વાત કરીશ ને એ સત્ય કરીશ. એમાંથી અમે જોક્સ લઈ, ચોપડીના જોક્સ નથી હાલતા. અમે બે ભજીયા લીધા, ભજીયા આવ્યા, દીપકભાઈ મારી સામે બેસી ગયા, હું બેસી ગયો. મેં ભજીયું ઉપાડ્યું, એમાં ચટણી આપે છે. આમ આમ કરીને જ્યાં ચટણી હટાડતો હતો ને તો નીચે લખ્યું હતું ભજીયા ખાતા જાડા ઉલટી. તમે આમ આમ કરીને ઢાંકી દીધી. મન કે ખાઈ જા ને અમે થવાના જ છે. આ માણસની મારીને તમારી પ્રકૃતિ છે. આમાંથી ઊંડા ઉતરો ને તો હાસ્ય મળે. દ્રષ્ટિ રાખો તો ગમે ત્યાંથી. તકદીરમાં જે લખ્યું છે ને એ તો થવાનું છે. તમે ગમે એટલા ઊંચા નીચા થાઓ, પણ પરમાત્માએ જે નક્કી કર્યું છે, બધા કહે છે ને પાંચમની છઠ થવાની નથી. હા, એવું છે માણસનું. એક ભાઈ મને કે થઈ જાય છઠ. મેં કીધું શું છે? મને કે છઠનો છ હોય તો લે. એને કે કેલેન્ડરમાં વાંચ્યું હશે, આવું આવે છે ખબર છે, ચૌદસનો છ ને બારસનો ક્ષય ને, મને આવું વાંચ્યું સમજાયું. એટલે મેં કીધું એ બધું એક તો આ વીછુડો આવે છે ખબર, તારીખે આમ જોજો તમે, હું તો આવું ઓબ્ઝર્વેશન કરતો હોઉં. વીછુડો ચડ્યો ને વીછુડો ઉતરો ને. મેં કીધું મારા વાઈફને કીધું, મેં કીધું આ વીછુડો છે કોણ, ગમે ત્યાં ચડી જાય ગમે ત્યાં ઉતરી, કોઈને ખબર નથી વીછુડો કયા ચડે છે કયા ઉતરે. આમાં વાંચી વાંચીને જુએ છે. હે, એક આવું મારો કહેવાનો મતલબ છે, દાંપત્ય જીવનની જે મીઠાશ છે ને એ કોઈ સમજતું નથી. પતિ પત્ની વચ્ચેના જે દાંપત્ય જીવનમાં જે મીઠાશ રાખવી જોઈએ ને, એક ગરીબ બાઈની દીકરી ગરીબી આંટો લઈ ગઈ હતી, માથામાં તેલ નહોતું, અને એક ઝાડ નીચે બેઠેલી ને એક જ્યોતિષે કીધું કે લાવ બેન તારા જોશ જોઈ દઉં. હે તો કે લાવ બેન તારા જોશ જોઈ દઉં. સામે ફાટેલા લુગડા પહેરેલા માણસ બેઠેલો. બાએ એમ કીધું તું કે મારા જોશ જોવાની જરૂર નથી, જોશ જોવા હોય ને ઓલો સામે બેઠો ને એના જોશ જો. જેદીથી એને મારા હાથ ઉપર હાથ મૂક્યો ને તેદીથી આ બધી હાથની રેખા એમાં સમાઈ ગઈ છે. એટલે એના સુખે હું સુખી અને એના દુઃખે હું દુઃખી. આ જિંદગીને દાંપત્ય જીવનની મીઠાશ છે. હા મામા, તો હું તો ઘરે હરખી રીતે જઈ નથી શકતો. લ્યો તમે જેવા છે એવી વાત કહી દઉં. મારા વાઈફની વાત કરું હું હમણાં એકવાર કે આપણે તો પ્રોગ્રામમાંથી ગયા હોય એટલે એકવાર આમ પ્રોગ્રામમાં દાંત કાઢતો કાઢતો મેં કીધું હલો ભાઈ કેમ છો? મને કે પાર્ટીમાંથી ક્યાંકથી આવતા લાગો છો. લે ખંભાન બધે જોવા માંડ્યું કે ચાંદલા કે એવું ચોઈટું નથી ને. બહેનોનો સ્વભાવ છો. હા હા સત્ય કહું છું, તમે જોજો, જ્યાં નાની નાની વાત હોય ને ઊંડા બહુ ઉતરશે. એટલે પછી હું ગંભીર થઈ ગયો. મેં કીધું આવી રીતે ઘરે નહીં જવાનું. એટલે હું ઘરે આમ ગંભીર થઈને જાઉં. આ તો જે ઘરે આવે તેમ ડાચું આવવું જોઈએ. લે તઈ હવે અમારે કઈ રીતે ઘરે આવવું તમે મને સમજાવશો? હું એમ કહું છું, પુરુષ બિચારો ભોળિયો છે, જેમ કે એમ હાઈલો આવે છે. હા હા આ બધા એ જેટલા વ્રતો આવે છે જો બધા પુરુષોને જ આવે તમે જો. હા જયા પાર્વતી એ બધા બૈરાઓને ભાઈડામાં સાંભળ્યું કે વ્રત આવ્યું હોય, કોઈ કીધું ભાઈડા બુધ ઊભો બુધવાર કર્યો હોય, એને કાંઈ આવતું જ નથી, કારણ કે ભોળિયો છે, જે કરવું પડે છે બહેનોને ઝવેરા કૂટે ને આ કૂટે ને પછી જેવો આવે એને કૂટી નાખે. એટલે બહેનોને ભાગે આવું બધું આવ્યું છે, પુરુષોને કાંઈ વાંધો છે નહીં. તમારા ભાઈ આવા ને તમે તમારા ભાઈ કાંઈ એવા નથી, બધું એ મનમાં સમજતા હોય તમારા ભાઈ કેવા. છોકરા રોતા હોય તો બટકાવી દે આપણને, તમારા ભાઈને એવાયો છે, કાંઈ એવાયો નથી, કરી નાખ્યો છે ઓલો તો બિચારો હાનનો. હે શું મજા છે હે બહેનોની તો અદ્ભુત વાતો છો. હા હા બાળકોની વાતો, બહેનોની વાતો. મારો છોકરો તો નાનકડો છે, પણ હું રોજ સાંજના રમાડવો. હા રોજ સાંજે બહારથી આવે ને એટલે તરત મારા ખોરામાં બેસી જાય. ખોરામાં બાપ દીકરો બે ટીવી જોતા હોય. રોજનો નિયમ અમારો, બાળકને પ્રેમ આપવો જોઈએ, આનંદ મળે ગમે ત્યાંથી, દ્રષ્ટિ રાખો તો. આવી વાત લીધી છે, એકાદ બાદ બીજી લઈ લઉં. બાળકો.